Guys, good morning. How are you all doing? Welcome to the new vlog. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. એન્ડ ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે થઈ ગયા છે મસ્ત મજાના. મોર્નિંગના વાગી ગયા છે સાડા દસ. એની પહેલા મમ્મી અહીંયા, ગુડ મોર્નિંગ. ગુલાબી ગુલાબી સાડીમાં
ગુડ મોર્નિંગ. હા, ગુલાબી સાડી ભાઈ, અત્યારે શું કહેવાય તમારા ટ્રેન ચાલે છે, એટલે પછી એમાં ટ્રેનમાં અમે આવીએ ને.
ટ્રેન્ડ ટ્રેન્ડ ચાલે છે ગુલાબી સાડીનું.
હાલો, જય શ્રી કૃષ્ણ.
ટ્રેન્ડ ને ટ્રેન્ડ ગાઈઝ.
હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
ઓ my God. અને આ પાછળ ગુલાબી ગુલાબી સાડી ને અત્યારે અમે થઈ ગયા છે મસ્ત મજાના રેડી ને because અમે જવાના છીએ બારે.
હા,
બારે કઈ જગ્યાએ તો હવે તમને થોડીક વાર પછી લોકેશન બતાવવામાં આવશે. એન્ડ આજે અમારે ઓલમોસ્ટ પિકનિક જેવું જ છે, નથી?
વેકેશન તો પિકનિક ની મજા, છોકરાઓને મજા, મમ્મીને મજા મજા વેકેશન.
પિકનિક જેવું જ છે તો. અરે પણ આ મમ્મીની ગુલાબી સાડી જ આખા વ્લોગમાં મારા દેખાય છે. Oh my God,
ભાઈ, તો આનો blow શું વ્યવસ્થિત લેજો રિયા.
okay, oh my God. ચલો ગાઈઝ, એવું બધું છે મોર્નિંગની અપડેટ. તો વેરી વેરી ગુડ મોર્નિંગ પહેલા ગાઈઝ, અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો ને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ.
બધું બંધ, બધું બંધ કરજો.
અત્યારે થઈ ગયા છે મસ્ત મજાના રેડી રેડી એન્ડ હવે ફાઇનલી અત્યારે જેટલો સામાન છે એ તમે પહેલા ગાડીમાં મૂકતા થાવ અને સ્ટાર્ટિંગ પાણીથી.
હા, ચાલો, ઠંડુ ઠંડુ પાણી પીવા.
કન્ટેન નંબર વન, ટુ અને અહીંયા ફોન ઉપર ફોન અને અહીંયા થ્રી.
ક્યાં એટલે શું બાથરૂમ છે એવું બધું કરે. બસ હવે કપડા નીકળવાનું.
ચાલો ચાલો ગાઈઝ, ફાઇનલી જોરદાર માત્રામાં સામાન ડન. ગરમીનું પ્રમાણ ગાઈઝ થોડુંક વધારે જ છે. દરવાજા તો ખોલ નાખ્યા. ફાઇનલી અત્યારે અમે આવી ગયા હતા વાછડા દાદાના મંદિરે વિંજલ પર, જે છે બહુ પાછળ ટેન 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 ટેન. એટલે ચાલો ગાઈઝ, તમને બતાવું ને, બહુ જોરદાર લોકેશન છે ને બહુ મજા આવે એવી જગ્યા છે. ચાલો આપણે દર્શન કરી લઈએ અંદર પહેલા તો. ફાઇનલી અમારા મસ્ત મજાના દર્શન તો થઈ ગયા છે, ડન. એન્ડ ફાઇનલી અત્યારે અમે જે ઘરેથી લઈને આવ્યા છે મસ્ત મજાનું જમવાનું ને જેને કહેવાય વન ભોજન. અત્યારે થોડુંક જંગલ છે અને ભોજન એ છે, એટલે વન ભોજન ટાઈપ થઈ જાય ને. મમ્મી દીકરો પાછળ મજા કરતા હોય. હેલો,
કેમ છો બધા? કેમ છો બધા? હાલો બધા, મસ્ત મજાનું દર્શન કરવા, મસ્ત મજાના દર્શન.
મસ્ત મજાના. અને ગઈ તડકો અને ગરમીની હું જે વાત કરતી હતી ને, અહીંયા તો જરાય લાગતી જ નથી, એમ ફીલ થતું નથી.
કુદરતી વાતાવરણ છે, કુદરતી વાતાવરણ.
ફૂલ પવન છે. રાઈટ,
આ એસી પણ કરતા, એસી પર કરતા સરસ આ પવન, કુદરતી પવન.
યસ યસ. તો guys, look at the visual of Chakajam level. ગામડું ગામડું ગામડું. એન્ડ તડકાની માત્રા થોડીક વધારે જ છે ને, તો આપણી જરાક સ્ટાઇલ નવી થઈ ગઈ, ટોપીમાં આવી ગયા, કેમ કે તડકો બારે એટલો બધો છે ને. મેં કીધું થોડાક વિઝ્યુઅલ્સ આપણે લઈ આવીએ. એન્ડ સામે જે છે ને ગાઈઝ, તો આ અત્યારે ફાઇનલી ગામડું.
ચાલો, અમે આજે એમ જો
આજે તમને એક મસ્ત મજાની નવી નવી જગ્યા બતાવું છું. ગામડું છે એટલે બહુ જોરદાર મજા આવશે ને ગાર્ડન બતાવું ને એની પાછળ મોર બોર જો જોવા મળી જાય તો એના મસ્ત મજાના વિઝ્યુઅલ્સ બતાવીશ. તમને અહીંયા જે આટલા બધા ઘોડા દેખાતા હશે ને, અહીંયા ઘોડાનું રીઝન શું છે પાછળ રાખવાનું, કે જે પણ માનતા હોય ને એ પૂરી થાય ને એટલે ઘોડો ચડાવવાનું એવું કંઈક છે. તો આટલા બધા ઘોડા ને હજી તો અંદર એટલા બધા છે ને, જોરદાર વિઝ્યુઅલ. બાકી જોરદાર વધારે જ મજા આવત, કેમ કે પાછળ જે નદીનું ને એ બધું છે ને તો એ સીન તો એમનામ અત્યારે બતાવી દઉં તમને.
ચોમાસું હોત ને તો થોડીક
નદી અત્યારે વરસાદ નથી એટલે ખાલી હશે, પણ તોય બતાવી દઉં. યસ ગાઈઝ, આ જગ્યા છે પણ આ અત્યારે નદી વરસાદ નથી એટલા માટે એમનેમ છે. એન્ડ મસ્ત મજાના પપ્પા ફાઇનલી એટલા દિવસમાં આપણા સો સ્ટોપર દેખાતા નતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય વાછરા દાદા. વિંજલપરના દર્શન કરવા માટે વિંજલપરના દર્શન કરવા માટે આવ્યા છીએ, તો બધા ચાલો દર્શન કરી જાઓ.
હમ
અને તમારા વતી પણ અમે અહીંયા દર્શન કરી લઈ છીએ.
ઓકે,
બધા કેમ છો? બધા મજામાં જ હશો. અને બીજું કે હમણાં પ્રસાદ લેવાની છે, તો બધા આવી જાઓ પ્રસાદ લેવા. પછી કહેતા ને કે અમે દર્શન કરવા નહીં.
બચ્ચા પાર્ટી એન્જોય કરતા હુએ. હેલો, શું કરો છો બે?
હેલો, સાંગ ગોતી હતી.
બસ ઈ જ ગોતજો. કેટલા મળ્યા?
સિક્સટી
હાય, કેટલા મળ્યા?
સિક્સટી વન સિક્સટી.
સિક્સટી. અરે વાહ.
હજી તો હું ગોતું જ.
સો ગાઈઝ, આ કયું ના બેયને મેં શંખ ગોતવામાં રાખી દીધા છે. હે, મળી ગયા ને તને બધા?
હા, પણ હજી ગયડા નથી.
ઓકે, નથી ગણ્યા તો ગણી આવજા. કેટલા છે ગણ, કાઉન્ટ કર પાછા. કેટલા થયા?
સિક્સટી મારા.
એ બધી અપડેટ છે, પણ તડકાની તડકો છે પણ ખબર પડતી નથી.
કિયાના કેટલા થયા? કિયાના કેટલા થયા?
એટલી ગરમી, જરાય ગરમી જ નથી. આટલો તડકો છે પણ ગરમીનું લેવલ નથી ને.
આ એસી થી પણ વધારે ઠંડો પવન છે.
હા, પપ્પા બોલશે બે શબ્દ.
કુદરતી કુદરતી એસી છે, કુદરતી એસી.
આટલા
ભગવાનનું જ્યાં સ્થળ હોય ને ત્યાં ગરમી લાગે જ નહીં, કેમ કે આવા વૃક્ષો હોય અને આ વૃક્ષ નીચે બેસીએ ને એટલે પરમ શાંતિનો અનુભવ થાય.
થઈ ગઈ તમારે
કરવાના છીએ અટેક. ફાઇનલી બધા દર્શન બર્શન થઈ ગયા, ડન. અને હવે ફાઇનલી અહીંયા હાલે છે પ્રિપેરેશન ભોજનની. ફાઇનલી અત્યારે બધા મસ્ત મજાનો લંચ કરવા માટે બેસી ગયા છે અને ફાઇનલી તમને થોડાક વિઝ્યુઅલ્સ દેખાડું, મેન્યુ બેન્યુ દેખાડું શું છે એ, અને પછી જમવામાં મજા કરીએ. ફૂલ ભૂખ લાગી છે એટલે બધા બેસી જ ગયા છે. જો ગાંઠિયા ગાંઠિયા ખોલ એટલે લઉં. ફાઇનલી હમણાં થોડીક જ વારમાં તમને ફૂલ મેન્યુ બતાવી દઉં ને એની પહેલા ફૂલ પબ્લિક બતાવી દઉં પાછળ.
પછી આમ આવતું જાય બધું.
ગાંઠિયા કેટલા લેવાનું? ચીકણી તો અડધો કિલો લેજે, ગાંઠિયા બહુ જાજા.
હાય. સ્ટાર્ટિંગ ગરમા ગરમ ગાંઠિયાથી જ કરીએ.
તને દઈ દઉં.
આપણું ફૂલ મેન્યુ, થેપલા, વઘારેલા ભાત એન્ડ બટેટાનું શાક, અને સામે તમને દેખાતું જ હશે.
બધા જમવા માટે
મેં આમાં
સૂકી ભાજી, થેપલા, પછી સરસ મજાના વઘારેલા ભાત, ઘણી બધી આઈટમ છે. આમાં શું નામ લઉં ને શું નામ નહીં. જમવાની મજા આવશે ઠંડા પવનની વડલાના છાયા નીચે.
સો ગાઈઝ, અહીંયા બધા મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. બે સાઈડ છે માસી ને વચ્ચે મમ્મી ને પપ્પા. શું કેવી મજા કરો છો બધા આ બાજુ?
હું તો પંદર વીસ મિનિટ બોલતો જ નથી, પેલા જમવાનું ચાલુ રાખ્યું.
ઓકે ઓકે અહીંયા અહીંયા ભૂખ એટલી બધી લાગી છે, જમવામાં બોલાતું જ નથી. બોલો બોલો, બહુ ભૂખ લાગી ને? જમો જમો. અહીંયા હેલો
હેલો હેલો હેલો.
હવે આ બાજુનો વારો. કેવી ભૂખ લાગી છે? જમ ધ્યાન જ નથી ત્યાં. બોલાવો બોલાવો, કેવી ભૂખ લાગી છે?
બહુ લાગી છે.
બહુ લાગી છે ને? Okay okay, enjoy enjoy.
કોઈ બે શબ્દ બોલતા નથી એટલે વધારે લાગી છે.
હા ગાઈસ, તમને થોડીક વાર પહેલા ગાંઠિયાનો સીન બતાવ્યો હતો ને હવે સાવ હવે પાછા બતાવું છું, જોઈ લ્યો. Look at the visual. મસ્ત મજાનું. હવે ફટાફટ જમી લઈએ. જો કે જમાય તો ઓલમોસ્ટ ગયું, પછી જ વિડીયો ચાલુ કર્યો, બટ હવે ફાઇનલી પૂરેપૂરું જમી લઈએ અને પછી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફાઇનલી અત્યારે અમે એક વસ્તુ જોઈ ગયા છીએ તો એના માટે ઉતરીએ છીએ અને જોઈએ, હમણાં તમને બતાવું. આગળ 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 આગળ. So look at the visual. આ છે શેનું ઝાડવું? પણ તમે ઉતરા એ માસી, એને શું કહેવાય? ગુંદી. ઓકે, સો ગાઈસ, એની માટે એની માટે થોડાક હાઈટ વાળા માણસો આવે છે પાછળથી, તમને દેખાતા હોય કે નહીં. ઓરિજિનલ મજા. ઓ my God, જોજો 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 જોજો. ઓ ગાઈઝ, ઓરિજિનલ
એમ ના ધોયા.
અરે ગુંદી નીચે જ છે.
મજા. ઓકે, હેલ્પિંગ હેન્ડમાં.
કાતરા કાતરા ઓલો કાતરા હું ઓલું
કાતરા નથી જા ગુંદી.
બાકી પુગાણું એટલું છે.
અરે નીચે જ છે.
ગાઈઝ, આખે આખું ગુંદીનું ઝાડવું, આગળ કાતરાની બધુંય હતું પણ ઈ તો ગયું. હવે એક લાસ્ટ આ મળ્યું એટલે
હાલ.
ચીકણી બહુ હોય છે આ બાપા.
દેખાતું હશે તમને. રૂમાલ લઈ લ્યો, રૂમાલ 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 લઈ લ્યો. અરે રા ગાઈઝ, આ બધા ઇન્ટરેસ્ટિંગ રિવ્યુ છે. ચાકો લઈ લ્યો. એન્ડી ફૂલ ગામડાની મોજ ને પાછળ ટેલેન્ટેડ માણસો
શ્રીફળ વધારે ને પાણી બરાબર કાઢતા જ આવડે તો જ કરજો.
અહીંયા પાછળ આવડે તો ખરી ને. શ્રીફળ જોયું ગાઈઝ હાથમાં. ઓ my God, talent talent talent.
શ્રીફળનું પાણી નીચે ન હોવું જોઈએ.
એક જ વારમાં તમને મસ્ત મજાના વિઝ્યુઅલ્સ બતાવીશ ગામડાના, પણ થોડીક વારમાં પહેલા તો અહીંયા બધું પૂજા પાઠ કરી લઈએ ને પછી મસ્ત મજાના વિઝ્યુઅલ. હું એ એમ આખું જોવ જ છું, શું બતાવું ને શું નહીં, એટલે બતાવું થોડીક વારમાં વ્લોગ કન્ટિન્યુ.
શ્રીફળ વધારે, વાહ.
અને મારી ટેલેન્ટ કે શું, ये टैलेंट इंडिया इंडिया के बाहर नहीं जाना चाहिए. This is the Ronak of ગામડું ગામડું ગામડું. Look at the visual.
ચાલો ગામડાની રોનક જોવા.
સામે પવન ચક્કી ને અહીંયા મમ્મી વ્હાઈટ સાડી ને સામે વ્હાઈટ પવન ચક્કી, પિંક એ પિંક. શું કે ગરમી
બહુ ગરમ.
કેવી છે? બહુ છે. This is the હાથલા ગાઈઝ. આ કોઈ જોયા હોય તો કમેન્ટ કરજો. આવું તમને જોવા નહીં મળે રિયા પંડ્યાના બ્લોગ સિવાય ક્યાંય. તમે બધું જોઈ જોતા જ હશો, એટલે આવું તમને ઓછું જોવા મળશે રિયા પંડ્યાના બ્લોગ સિવાય. ગાઈઝ, ઉપાડી ઉપાડીને ધાપ્પા મારી દીધા છે. એની પહેલા હવે મસ્ત મજાના હનુમાનજી આવી ગયા છે અને દર્શન કરી લઈ. ઉભા ઉભા બાલાજીના પડીકા ઉલારતે હુએ.
ગરમી એટલી છે એટલે ખાવું તો પડે.
ઉલારો ઉલારો. ગરમી ગરમી ગરમીમાં ઓછું પણ પેકેટ ઉપર પેકેટ. ગાઈઝ, અમારું આ સામે વાળું છે, તમને દેખાતું હશે ને ઈ છે. ગાઈઝ, I hope કે તમને વિડીયો જોવાની મજા આવી છે. આજના વિડીયોનો એન્ડ કરીએ છીએ અહીંયા. Thank you so much for watching this video. Bye everyone, મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે. એન્ડ જલ્દી જલ્દી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, મસ્ત મજાની કમેન્ટ કરી દો. And bye everyone, thank you so much for watching this video. મળશું નવા અને નવા બ્લોગ સાથે અને નવા નવા કન્ટેન્ટ સાથે. સ્પેશિયલી આજનો બ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો. એન્ડ બાકી thank you so much for watching this video guys. ફટાફટ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો. Bye, take care and good night everyone.